ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજના વિડીયોનું ટાઇટલ ખૂબ સરસ છે કે મહાકુંભમાં તમે ડૂબકી લગાવશો તે વ્યર્થ નહીં જાય. શિવ મહાપુરાણમાં સરસ લખેલું છે, ચોખ્ખું લખેલું છે કે શિવ અર્થે કરેલું કાર્ય ક્યારેય અસફળ નથી જતું. શિવ ભક્તો, આવું સુંદર શિવ મહાપુરાણમાં લખેલું છે. તમે કોઈ પણ કાર્ય કરો, ભગવાન શિવજીને લગતું કોઈ પણ કાર્ય કરો, શિવ ભક્તિ કરો, સવારે ઉઠી થોડાક બિલીપત્ર, થોડાક પુષ્પો, એક જળના લોટાથી શિવલિંગને સ્નાન કરાવો, તે પણ અસફળ નથી જતું. તમને ભગવાન મહાદેવ કંઈક ને કંઈક આપે છે. અથવા તમે મહાકુંભમાં સ્નાન કરવા જાઓ, તે એક શિવ અર્થે કરેલું કાર્ય જ છે, તે અસફળ નથી જતું. ભગવાન મહાદેવ આપણા ભાગ્યમાં કાંઈક ને ક્યાંક લખી જ નાખે છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. તમે કદાચ શિવલિંગની પૂજા ન કરો, તમે કદાચ ડૂબકી ન લગાવો, અથવા કોઈ પણ શિવજીનું કાર્ય હોય, માનો કે મહાશિવરાત્રિનો સુંદર પાવન તહેવાર આવી રહ્યો છે, કોઈ વ્યક્તિ તેનું મહાશિવરાત્રિમાં સુંદર આયોજન કરતા હોય, ધર્મના કાર્યનું આયોજન કરતા હોય, તેમાં તમે સહભાગી બનો, તો પણ ભગવાન મહાદેવ કંઈક ને કંઈક ભાગ્યમાં લખી જ નાખે છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. શિવ મહાપુરાણમાં જે પણ શબ્દો લખેલા છે તે ક્યારેય ખોટા પડતા નથી. અને શિવ મહાપુરાણમાં તો ચોખ્ખું લખેલું છે, મેં પણ વાંચેલું છે કે શિવ અર્થે કરેલું કાર્ય ક્યારેય અસફળ નથી જતું. શિવભક્તો, એટલે જે કોઈ લોકો આપણા હિન્દુ સનાતન ધર્મના લોકો, જે કોઈ લોકો મહાકુંભમાં ડૂબકી લગાવવા જાય છે તે ક્યારેય વ્યર્થ નથી જવાનું. ભગવાન મહાદેવ કંઈક ને કંઈક ડૂબકી લગાવવાવાળાના ભાગ્યમાં લખી જ નાખશે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. તેના પાપોનો નાશ થઈ જ જશે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. જે કોઈ માનવને હૃદયમાં ઈચ્છા હોય, હૃદયમાં એવો ભાવ હોય કે હે ભગવાન, હે ભગવાન મહાદેવ, અમારી આ ઈચ્છા પૂર્ણ કરો. જો તમે આ ડૂબકી લગાવશો અથવા શિવજીના દર્શન કરશો, અર્ચન કરશો, શિવલિંગની પૂજા કરશો, તો ભગવાન મહાદેવ તેની પ્રાપ્તિ કરાવે જ છે. ભગવાન મહાદેવ આદિ અનાદિ છે. દેવતાઓને પણ જ્યારે જરૂર પડી હતી, ઈચ્છા જ્યારે પ્રગટ થઈ હતી અને ઈચ્છા પૂર્ણ નથી થતી સર્વ દેવતાઓને, ત્યારે ભગવાન મહાદેવના આશીર્વાદથી તે ઈચ્છાઓ પૂર્ણ થઈ છે. સર્વ દેવતાઓની ઈચ્છા પૂરી થઈ છે. તો આ માનવનો કોઈ પણ જીવની ઈચ્છા ભગવાન મહાદેવ પૂરી કેમ ન કરે? ભગવાન મહાદેવ ઈચ્છા પૂર્ણ કરે જ છે. જો આપણે સાચા હૃદયથી શિવ અર્થે કોઈ પણ કાર્ય કરીએ, શિવલિંગની પૂજા કરીએ, ભગવાન મહાદેવની આરાધના કરીએ, તો ભગવાન મહાદેવ આપણી ઈચ્છા પૂર્ણ કરે જ છે. જે લોકો મહાકુંભમાં સ્નાન કરવા માટે જાય છે, પ્રયાગરાજ જાય છે, તેને મારે એટલું જ કહેવાનું કે ત્યાંથી પ્રયાગરાજથી 135 કિલોમીટરના અંતરે વિશ્વનાથ જ્યોતિર્લિંગ, કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગનું મંદિર છે, તેના દર્શન તો કરવા જ જોઈએ. વિશ્વનાથ જ્યોતિર્લિંગનો મહિમા અપરંપાર છે. ભગવાન મહાદેવે સાક્ષાત કહેલું છે કે જે કોઈ માનવ, જે કોઈ જીવ આ વિશ્વેશ્વર મહાદેવ એટલે કે કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગના દર્શન કરશે, તેના સર્વ પાપ ધોવાઈ જશે, તેની દરેક મનોકામના પૂર્ણ થશે.
અજાણતા થયેલા પાપોનો નાશ થઈ જાય છે. શિવભક્તો, આવું સુંદર શિવ મહાપુરાણમાં કહેલું છે. ત્યાંના રાજા હતા, જે કાશી નગરી હતી, રાજાને દર્શન આપ્યા હતા અને તે ત્યાંના રાજા હતા તેના કહેવાથી જ ભગવાન મહાદેવ ત્યાં જ્યોતિર્લિંગ રૂપે સ્થિત થઈ ગયા છે. કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ રૂપે ત્યાં સ્થિત થઈ ગયા છે. અને એમ પણ કહ્યું છે કે આ જે કાશી નગરી છે તેમાં કોઈ પણ જીવ, કોઈ પણ માનવનું મૃત્યુ થાય છે તો તેને મોક્ષ ગતિ પ્રાપ્ત થાય છે અને તેને ક્યારેય જન્મ લેવો નથી પડતો. શિવભક્તો, આવું સુંદર શિવ મહાપુરાણમાં કહ્યું છે. જે લોકો મહાકુંભમાં સ્નાન કરવા માટે જતા હોય તેને મારે એટલું જ કહેવાનું કે ત્યાંથી 135 કિલોમીટર દૂર છે વિશ્વનાથ જ્યોતિર્લિંગ. કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ 135 કિલોમીટર દૂર છે. તો આ લાવો આપણે ચૂકવો ન જોઈએ અને આ જ્યોતિર્લિંગના દર્શન પણ આપણે કરવા જોઈએ, કારણ કે ભગવાન મહાદેવ આખા જગતમાં વ્યાપ છે અને આ 12 જ્યોતિર્લિંગમાંનું એક આ જ્યોતિર્લિંગ છે. તેના દર્શનથી સર્વ પાપોનો નાશ થઈ જાય છે અને આપણી દરેક મનોકામના ભગવાન શિવ, ભગવાન કાશી વિશ્વનાથ મહાદેવ આપણી ઈચ્છા પૂરી કરે છે. તો શિવ ભક્તો, આવો સુંદર વિડીયો હતો જે કે શિવ અર્થે કરેલ કાર્ય ક્યારે અસફળ નથી જતું. ભગવાન મહાદેવ કંઈક ને કંઈક આપણા ભાગ્યમાં લખી જ નાખે છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. આ જ સનાતન સત્ય છે. શિવભક્તો, આ સુંદર વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં એક લાઇક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ હર, ઓમ નમઃ શિવાય અથવા જય કાશી વિશ્વનાથ મહાદેવ તેવું લખી દેજો અને આ વિડીયો બધા શિવભક્તોને શેર કરી દેજો અને આપણા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવભક્તોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.